ગામ અલગ પણ જૂથ એક, કામ અલગ પણ ભાવ એક, જાતિ અલગ પણ સાથ એક, આવા અનેકવિધ કામો કરતી આ આત્મનિર્ભર સ્ત્રીઓ સમાજની વાસ્તવિક શિલ્પી છે. તેમની નિષ્ઠા, કામ પ્રત્યેનો આત્મવિશ્વાસ અને ખુમારીના મૂળ સ્ત્રોતમાંથી એક એટલે ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી અને હાલ દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી સરકારની યોજના રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા મિશન એનઆરએલએમનું અસરકારક અમલીકરણ થાય તે માટે Gujarat Livelihood Promotion Company Limited દ્વારા મહત્વની એવી Mission Mangalam યોજનાની શરૂઆત કરવામાં આવી. ગરીબી નિવારણના એક ઉમદા લક્ષ્યને સામૂહિક પ્રયાસથી સિદ્ધ કરવાના ભાગરૂપે ગ્રામીણ મહિલાઓના સ્વસહાય જૂથોની રચના કરી ધંધાકીય તાલીમ અને નાણાકીય સહાય આપી તેમનું આર્થિક, સામાજિક જીવન ધોરણ ઊંચું લાવવું તે આ યોજનાનો મુખ્ય હેતુ છે. જેમાં આસપાસમાં જ એક જ ગામમાં રહેતી મહિલાઓ માટે મહિલાઓ દ્વારા જ 10થી 20 સભ્યોનું એક એવા સ્વસહાય જૂથની રચના કરવામાં આવે છે. સૌ પ્રથમ બેઠકમાં યોજનાકીય સ્ટાફ અથવા સક્રિય મહિલા દ્વારા સ્વસહાય જૂથ અંગેનું મહત્વ, તેનાથી શું પરિવર્તન આવી શકે તે વિશે સમજાવવામાં આવે છે. ત્યારબાદ મિટિંગનો સમયગાળો કે તારીખ, બચત રકમ, વ્યાજનો દર વગેરે નિયમો નક્કી કરી જૂથ રચવા અંગે નિર્ણય લેવાય છે. આ દરેક સ્વસહાય જૂથના પ્રમુખ અને મંત્રી સર્વાનુમતે નક્કી થાય છે, તેમજ મંડળનું નામ પણ તેમના દ્વારા જ નક્કી કરવામાં આવે છે, જે કાર્ય માટે નક્કી કરેલ પંચસૂત્ર પર કામ કરે છે. 1. નિયમિત ફરતી ગોળ માસિક મિટિંગ. પ્રતિમાસ ઓછામાં ઓછી એક મિટિંગ વારાફરતી તમામ સભ્યોના ઘરે રાઉન્ડ બેઠક વ્યવસ્થામાં કરવામાં આવે છે, જેમાં જૂથના સભ્યોની સમસ્યાઓ સમજી તેના નિવારણ માટે સામૂહિક પ્રયાસ કરવામાં આવે છે. 2. નિયમિત એક સરખી સમાન માસિક બચત. જૂથના તમામ સભ્યો એક સરખી માસિક બચત કરી પ્રમુખ અને મંત્રીની સંયુક્ત સહીથી જૂથના નામનું બચત ખાતું નજીકની બેંક શાખામાં ખોલાવે છે. 3. નિયમિત ફરતું આંતરિક ધિરાણ. સભ્યોને વિવિધ જરૂરિયાત મુજબ મંડળની બચત તેમજ સરકારશ્રી તરફથી મળેલ વિવિધ ફંડમાંથી નજીવા વ્યાજ સાથેનું ધિરાણ પૂરું પાડવામાં આવે છે. 4. નિયમિત વસૂલાત. જૂથ નિયમિતપણે ફંડ દ્વારા તેના સભ્યોને કરવામાં આવેલ ધિરાણની વસૂલાત પણ કરે છે, જેમાં ધિરાણ લેનારને ભારણ ન પડે તે રીતે પ્રતિમાસ ચોક્કસ રકમ હપ્તા સ્વરૂપે ભરવાનો વિકલ્પ પણ અપાય છે. 5. નિયમિત રજિસ્ટર નિભાવણી. કરવામાં આવતા ધિરાણ અને તેની વસૂલાત જેવી તમામ વિગતોની રજિસ્ટરમાં નિભાવણી કરવામાં આવે છે.
આ પંચસૂત્રોનું અસરકારક પાલન કરીને યોજનાના મુખ્ય ઉદ્દેશને સાર્થક કરતું સ્વસહાય જૂથ 3 માસ પૂરા કરે ત્યારે યોજનાકીય સ્ટાફ દ્વારા તેનું ગ્રેડિંગ કરીને મૂલ્યાંકન કરવામાં આવે છે અને ગ્રેડિંગમાં મળેલ ગુણના આધારે બીજા 20થી 30 હજાર રૂપિયા રિવોલ્વિંગ ફંડ પેટે ફાળવવામાં આવે છે, જેનો ઉપયોગ જૂથના સભ્યો તેમની વિવિધ આવક વૃદ્ધિ સંબંધી પ્રવૃત્તિઓ તેમજ આંતરિક ધિરાણ માટે કરે છે. ગામની એક સામાન્ય મહિલાને પણ જૂથનો લાભ મળે તે માટે Mission Mangalam યોજના હેઠળ એક જ ગામના આવા 5થી વધુ સ્વસહાય જૂથો બનાવી તેમને ભેગા કરી એક ગ્રામ સંગઠન વીઓની રચના કરાય છે, જેમાં દરેક જૂથના પ્રમુખ અને મંત્રીને સમાવિષ્ટ કરતી કારોબારી સમિતિનું ગઠન કરવામાં આવે છે, જે સર્વાનુમતે ગ્રામ સંગઠનના પ્રમુખ, મંત્રી અને ખજાનચીની નિમણૂક કરે છે. એ જ પ્રમાણે નજીકના 15થી 20 ગ્રામ સંગઠનો ભેગા કરી તેની ઉપર એક ક્લસ્ટર લેવલ ફેડરેશન સીએલએફની રચના કરવામાં આવે છે. યોજનામાં જોડાયેલ તમામ સભ્યોને કામની નવી તક મળે તે માટે તેમજ તેમની આર્થિક પ્રગતિ માટે નવા આઈડિયા પર કામ કરી નવું સાહસ શરૂ કરવા માટે શરૂઆતથી જ અલગ અલગ લેવલે જુદા જુદા ફંડ થકી મદદ પણ કરવામાં આવે છે. જેમ કે ખાતું ખુલતા જ યોજના મારફત એક સ્વસહાય જૂથને રજિસ્ટર કે મીટિંગ માટે પાથરણું જેવા પ્રાથમિક કક્ષાના ખર્ચ માટે રૂપિયા 2500નું સ્ટાર્ટઅપ ફંડ સરકાર તરફથી ફાળવવામાં આવે છે, જે રકમ બચત ખાતામાં જમા કરવામાં આવે છે. તે જ પ્રમાણે એક ગ્રામ સંગઠનને નવા ધંધા માટે રૂપિયા 75,000 અને સીએલએફને રૂપિયા 3,50,000 સ્ટાર્ટઅપ ફંડ મળે છે. સમય જતાં જ્યારે કોઈ સ્વસહાય જૂથ સફળ સંચાલન થકી 6 માસ પૂર્ણ કરે ત્યારે યોજનાના ભાગરૂપે આજીવિકાની નવી તકો વધારવા રૂપિયા 1,50,000ની મર્યાદામાં કમ્યુનિટી ઇન્વેસ્ટમેન્ટ ફંડ પણ અપાય છે. એટલું જ નહીં, દિવ્યાંગ મહિલાઓ તેમજ 60થી વધુ વય ધરાવતા સભ્યો માટે પણ અલગ જૂથની રચના કરી તેમના સામાજિક સ્વીકાર અને સુરક્ષા માટે નોંધપાત્ર કામગીરી કરી જૂથની મહિલાઓએ સમાજ માટે નવો દાખલો બેસાડ્યો છે. તેમના પ્રયત્નોને વધુ સફળ બનાવે છે ડિજિટલ ઇન્ડિયાના સપનાને સાકાર કરતું એનઆરએલએમનું ઓનલાઈન સેલિંગ પ્લેટફોર્મ, જે જૂથની તમામ મહિલાઓને ઘરે બેઠા કામ કરવાની સગવડતા આપે છે. ઉપરાંત સમયાંતરે તેમના માટે સરસ મેળાનું આયોજન પણ કરવામાં આવે છે. જુદા જુદા આવા અલગ અલગ માધ્યમથી ગુજરાતના લગભગ 2 લાખ સ્વસહાય જૂથ પરિવારોની પ્રગતિ માટે એનઆરએલએમ દ્વારા અત્યાર સુધીમાં કુલ રૂપિયા 83,000 લાખ જેવી માતબર રકમની મદદ કરવામાં આવી છે, જે એક મોટી ઉપલબ્ધિ છે. ગુજરાત સરકારના માર્ગદર્શનમાં લગભગ 19,000 જેટલા ગામડાઓના 28 લાખ પરિવારોને આવરી લેતી આ અદ્ભુત યોજના સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ સૂત્રને સાચા અર્થમાં સાર્થક કરે છે.
નવસર્જન અને નવનિર્માણની અપાર શક્તિ ધરાવતી સ્વસહાય જૂથની આ બહેનો એકને એક બેમાં નહીં, પણ એકને એક 11ની તાકાતમાં વિશ્વાસ રાખે છે. તેમણે સાબિત કર્યું છે કે સહિયારા પ્રયાસથી ગમે તેવી મોટી લડાઈ પણ જીતી શકાય છે. ગુજરાત સરકારના સાથ સહકારથી ચાલતા જીએલપીસીના સ્વસહાય જૂથની ગૂંજ ગુજરાતના દરેક ગામના દરેક ઘર સુધી પહોંચે એ માટે આવો સૌ મળીને પ્રયાસ કરીએ, કેમ કે 6.5 કરોડ ગુજરાતીઓની એક સરખી પ્રગતિ એ જ સાચી સિદ્ધિ, એ જ સાચી આરાધના.